Top fans. હમ
નવી સિસ્ટમ આવે. હમ નહીં થાય. હમ ઓપ્શન હતા ને
હમ
ઓપ્શન. એ તો એ સિસ્ટમ છે ભાઈ, ખબર પેલા હું ભલે પેલા હું પડુ કાકા, પપ્પડુ કાકા.
એમ આવી. હમ
ઓ ઓ, એક મિનિટ થઈ ગઈ પણ કોઈ ના આવ્યું છે કરો.
શું?
એક મિનિટ થઈ કોઈ નહીં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આપણે ઘણા દિવસ પછી લાઈવ કરી રહ્યા છીએ. બોલો ને, ઘણા સમય તમે ફેમસ થતા જાઓ, અમે ફેમ રે કરીશું. ત્યાં ભાવ તૂટવા મોડે, અમે ફેવરેટ રહીશું.
જોઈજો નહીં જોવાનું ગોટ્યા.
अब તમે ગાય ગાયોગે को કહેંગે તો હમ છેટે જે પણ ભાઈ કોમેન્ટ કરી દેજો.
કોણ કે?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.
લાઈક કોમેન્ટ કરતા જો.
આપણે ઘણા દિવસ પછી લાઈવ કર્યું છે. લાઈક આવી ગઈ.
ડિસ્પ્લે પર ડબલ ટચ કરી લાઈક આપી દેજો. જય માતાજી.
કોમેન્ટ કરજો ભાઈ. શું લખું બેટા, જોઈએ પાછળ.
સુરેશ ઠાકોર, ઘણા દિવસ, હા, ઘણા દિવસે. જય રામા પીર સુરેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
બસ થોડો ટાઈમ કાઢ્યો, દસ પંદર મિનિટ કાઢીએ ને. તમે આવતા નહીં વીડિયો જોવા સુરેશભાઈ? હું તો યાદ નહીં હતા. જય રામા પીર.
લાઈટ બહુ દેખાય. કેમ છો? મજામાં? હા, એકદમ મજામાં સુરેશભાઈ, જમી લીધું. તમે જમ્યા? અમે જમી પરવારી બેઠા.
તો બીજા મિત્રો પણ કોમેન્ટ કરતા રહેજો.
જયમીન થઈ ગઈ રમવાની.
કોણ? હરીફાઈ હોય.
હા, ઓકે.
ઓકે, સારું સારું. સુરેશભાઈ જય માતાજી. વિડીયો જોઈને સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો. ઓપ્શનો બદલાઈ ગયેલા એમ લાગે બધો ખબર, એ નવો નવો આવ્યો ફીચર બધા.
શું કઈ બદલે? કઈ હવે?
જય માતાજી નિધિબેન, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી નિધિબેન.
પાર્થભાઈ જય માતાજી.
જય માતાજી બધા મિત્રોને જય માતાજી. તો આપણે ઘણા સમય પછી લાઈવ કરી, ટાઈમ મળતો નહીં આવતો લાઈવ કરવાનો, એટલે નહીં કરતા. કોઈ દિવસ કરી દઈએ.
લાઈવ કેમ બંધ કરી દીધું ગુલાબભાઈ? ટાઈમ ના, બસ ખાલી પછી વિડીયો વ્યૂ નહીં એવું થતું એમ.
બસ ખાલી જ.
બીજલ બેન જય માતાજી. બીજલ બેન
જય માતાજી, જય માતાજી. કઈ નિધિબેન?
આપણે હા ને Bijal Ben, Nidhiben like done, thank you Nidhiben. Bijalben કહેશે like done, thank you, thank you. Parthbhai જય માતાજી.
જય માતાજી બધા મિત્રોને જય માતાજી. ઠંડી કેવી પડે કહેજો તો. આ બાજુ આ બાજુ તો ઠંડી પડે હે ને?
બસ કઈ નહીં બીજલબેન, નતા લાઈવ કરતા ખાલી
ટાઈમ નહીં મળતો બહુ.
બીજે વિડીયો મૂકીએ એટલે નહીં ટાઈમ મળતો ભાઈ.
બે જગ્યાએ
નોકરી જવાનું હોય ને વિડીયો ડબલ થઈ જાય, ડબલ વિડીયો બનાવે એટલે ટાઈમ નથી મળતો ભાઈ.
એ કેમ ઓપ્શન આવ્યું નવું?
કયું?
આ છે.
મારી લાઈવમાં કહે કોઈની લાઈવ જતા નહીં. કાલે ખાલી ગયેલા એક જણ નામ થોડીક વાર પાંચ દસ મિનિટ. બીજી થઈ ગયા છો બહુ.
હા, બહુ બીજી થઈ ગયા બોલો.
કશું બીજા બેન કામ વધી ગયું, બીજું કશું નથી.
કામ વધી ગયું છે અને બીજે વિડીયો મૂકીએ એટલે ટાઈમ નહીં.
હું રોજ બપોરે બે વાગે લાઈવ કરું છું એવું છે નિધિબેન?
એવું હે?
સારું, કાલે આવીશું ટાઈમ મળશે તો.
એમને પેલા એમને પેમેન્ટ આવી ગયું ને બસ.
બીજા બેન હશે છે કામથી બીજી થઈ ગઈ, બીજા કશાય બીજી નહીં.
બે ત્રણ મહિના પછી કર્યું ને?
બે મહિના થઈ ગયા લાગે.
બે મહિના.
એ કે કે એ લીલા કલરનું ઓપ્શન હતું એ પેલા ને. કેટલા મિનિટ થઈ થઈ ગઈ? દસ મિનિટ.
છો.
દસ મિનિટ.
શોર્ટ વિડીયોમાં કેટલો વોચ ટાઈમ જોઈએ? કંઈક દસ મિલિયન હોય નિધિબેન, સો લાખ.
પેલા સારું
પેલી સસુર
આવી હોય પછી ફૂટ ફૂટ કરીને.
ખબર ના પડી.
શું કોણ કે એમ બીજલબેન પેલી સોરી.
સસુરાળી આવી ને પછી ફૂટ કરી રોને.
હા, રોનકેલિયા રોલિયા એમ કેટલા દિવસનો ગણાય?
નેવ દિવસમાં હોય હે નિધિબેન.
નેવું દિવસમાં કરવાનો હોય છે.
બીજે મેં ખબર ના પડી શું લખ્યું એ.
<laughs> ગુજરાતી લખજો. ઓહે,
સસુરાળી આવી કોણ? સસ આડું આવી કોણ આવ્યું ખબર ના પડી.
પાછી લાઈટ બંધ કરવાની.
ઇંગ્લિશ એટલું બધું આવડતું નહીં આપણને તો.
બીજલબેન, બીજલબેન, હા, એવું કહેવા માંગતા હશે. કૃષ્ણ, લેસન કરેલી બેટા?
આ સાઈડ લખાય છે તો પેલે એમાં જોઈ લખ ને.
શું?
પેલા આવતી હતી ને એક એક કે મેરે સસુમાં પેલા નથી કહું કે આજે મારા સસુર મરી ગયા ને આ મરી ગયા.
શું? હા, એમની વાતો કરે ને.
તારની વાત સાચી વાત બીજલબેન.
હમ
હા હા બીજલબેન, હા બીજલબેન એમ કે છે નિધિબેન. કેટલા થયા તમાર નિધિબેન?
બીજલબેન એ એક આવતું હતું ખબર, પદ્મા કરતી પદ્મા.
એ કોક હતી હિન્દી હો.
એ ફેસબુકમાં આવે ને.
હા નિધિબેન એમ કે બીજલબેન.
ટાઈમ નહીં મળતો. શિયાળાનો દિવસ ટૂંકો જ હોય એટલે આખો દિવસ. કૃષ્ણ પોતી બેટા, કાલે રવિવારે કરજે. કાલે જય હનુમાન દાદા.
ના વોચ ટાઈમ
સબસ્ક્રાઈબર ના. નિધિબેન જોડે તો ઇન્સ્ટાગ્રામ હે જ ને અમારું ને? ઇન્સ્ટાગ્રામ મેસેજ ચાલે.
સો લાખ. હા,
શીતલબેનને તો પેમેન્ટ આવી ગયું ને.
કોઈના વીડિયો લોંગ વીડિયો કોઈના જોવાતા નહીં.
અમે મૂકતા જ નહીં કે.
કેટલા બધા હતા, દસ થી પંદર જણા હતા.
ટાઈમ કશું કોઈ નહીં. નીલકોટા ના લાયા તમે?
એ બે બે.
કોણ લાવી? એ તો પણ પતરી બધી કપાઈ છે.
હા, શોર્ટ વિડીયોમાં મોનો થઈ ખરી.
એવું સારું કહેવાય. હેડો, તમારે થઈ ગઈ. સરસ સરસ.
શોર્ટ વિડીયોમાં.
હા, ખૂબ ખૂબ આગળ વધો. થઈ ગઈ,
શોર્ટ
થઈ જાય. ખાસો ટાઈમ થયો.
થઈ જાય ને, એક બે વિડીયો પર થઈ જાય. પૂછ્યું મારે અમારે, હા, અમારે તો થઈ ગઈ. ખાસો ટાઈમ થયો અમારે તો, છ મહિના જેવું થઈ ગયું.
હા, શું પાંચ છ મહિનામાં જ થઈ ગયેલી. એવું
નેવું દિવસે બેતાલીસો બતાવે છે અને વાઇટિંગ.
કેવું બતાવે?
એટલે એમાં કેવું હોય, નેવું દિવસના નેવું દિવસ પેલો ઉપર વાળા બેતાલીસો, નીચે વાળા વાયટીમાં.
હા, હમ
હજુ લખો.
તો વાર હશે તો તો
મોટા વિડીયો હોત મૂકો નિધિબેન તમે,
ઓય પપ્પા,
કે નેવું દિવસ વાળા બતાવે તો બેતાલીસો વ્યૂ હશે અને પેલા અઢારસો કલાક એવું હે.
હું કહું બેટા, હું કહું હું કલાક.
શોર્ટ વિડીયો વાળા અમને તો કઈ ખબર જ નથી પડતી એટલે પૂછીએ છીએ.
હા, વાંધો નહીં, પૂછો ને.
પપ્પા, ઓય, એક આ એબીસી લખી દો, પછી બે વાર લખવાની. કંકવા ટીચરે કીધું આ એબીસીડી
હા, એબીસીડી લખી દે. આખી બોલી આવડે?
પાંચ વાર લખવાની.
પાંચ વખત લખી દે, દસ વખત લખ, પાંચ વખત કઈ હોય
હા, લખી દે.
પાંચ વખત લખવાની ટીચર.
એને આવડે છે આખી એબીસી બોલતો.
ઓય.
બસ અગિયાર મિનિટ થઈ ગઈ.
અમારે બહુ જલ્દી થઈ ગયેલા એટલે ખબર નહીં કે આમનું કટિંગ થતું હોય કે. હે નિધિબેન, તમે લોંગ વિડીયો હોત મૂકો, સમજણ નથી પડતી કઈ.
એવું તો તમારે ઇન્સ્ટાગ્રામ હે ને, તો મેસેજ કરજો ઇન્સ્ટાગ્રામ
કાલે ઇન્સ્ટાગ્રામમાં ફોટો મોકલજો તો ખબર પડે.
ઇન્સ્ટાગ્રામમાં કરશે વાત નહીં.
હમ.
જય માં. પંદર મિનિટ એ કે
આ શોનું યો બીટ કંઈક સ્ટીકર બીકરનું હે કંઈક
એડ ઓફિશિયલ એટલે શું કરવાનું
નવું આવ્યું, આપણને નહીં ખબર, કઈ ડબ્બા નહીં નવું ના.
આપણે ખબર ના પડતી.
ચલો બધા મિત્રો કોમેન્ટ કરી દેજો. આપણે પંદર મિનિટ લાઈવ રાખવાનું ખાલી.
શોર્ટમાં જ મૂકું છું એવું છે એમ.
હા.
તો દરરોજના ત્રણ ચાર લાખ વ્યૂ આવે તો સેવ થાય, કેમ કે એક જ વિડીયો સારી ઉપડી જાય તો કોમ થઈ જાય.
હમ નેવું દિવસ.
હા મો હા મોકલજો ને, જોઈ લઈશ નિધિબેન.
અમારે એક જ ઉપડેલી ને. મોકલી દેજો. હા, અત્યારે નવરાય તો અત્યારે મોકલી દેજો.
ઇન્સ્ટાગ્રામમાં તો અમે લાવે વધારે જોયો અમે.
ઇન્સ્ટાગ્રામ ફેંકતા જ હોય અમે આખો દિવસ. જેની દાદી જોડે બેસીને વાતો કરો બધો છોકરો જોવા.
બતાડા ભૂત.
ના ના, ઇન્સ્ટાગ્રામમાં જ જોવો એ લોકો. નવું જૂનો હોય પણ બીજું તો
લાલજી, લાલજીભાઈ કરું ને.
કોમ એ લાઈવ કરો લાગે.
લાલજી કા લાઈવ કરતા જ હશે.
નવ મિત્રો છે, બીજા મિત્રો પણ કોમેન્ટ કરજો. આપણે લાઈવ બંધ કરી રહીએ છીએ ટૂંક જ સમયમાં.
દેશી એપ જોઈને લખે તો ફેરો ફેરો ના કરવું પડે કોદિયું.
મારી એબીસી નહીં.
એટલે ગુડ્ડી આવી હતી, શાક લેવા આવી કે એમને?
કહેલું.
હો, હું કઈ ના આવી પણ મને ખબર નહીં, ભૂલી ગઈ લાગે. ગાડી જોડે જાય ને એ નહીં આવતી,
ચાર ની આવી આવી મૂકી છે આગળ.
ચાલુ નહીં થતી ગાડી એમ કે પેલા એ લોકો અરુણાબેનને મૂકવા ગયા હતા ગાડી પર.
કોણ?
એ શું હોય?
નહીં હશે, સાદામાં હશે એટલે.
મેસેજ કર્યો કોકે. પાંચ મિત્રો.
એ વચ્ચે લીટા શું પાડવાના કીશું. હમ બીજી આવી ખબર ના બીજી આવી.
એટલે ગણતરી મારી ભાઈ બાદ બાકી કરવાની એને તો પણ એક જ વખત શીખવાડે ને એટલે ખબર પડી જાય એવું હોય. એક વખત બેન ભણાવે ને એટલે બીજું મગજમાં ઉતરી જાય તૈયારીમાં જ. ઘેર બિહાર તો એટલે કે ઘેર બિહાર. ચલો, ગુડ નાઇટ, ગુડ નાઇટ, જય માતા.
બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કોક દિવસ નવરા પડશું તો ફરી કરીશું લાઈવ.